કૃષિ મંત્રી જાહેરાત કરે છે કે અમે એટલા કરોડનું પેકેજ દઈએ, એટલા કરોડનું પેકેજ દઈએ છીએ. આ ખેડૂત પાસે તો કોઈ વસ્તુ મળતું નથી, તો કરવાનું ખેડૂતને હું? એક કામ કરે, અમારે સહાય કે કોઈ વસ્તુ જોતી નથી, અમને એક એક જોડી મંજીરા આપી દઈને એટલે અમે બધા ખેડૂત મંજીરા બનાવે વગાડતા થઈ જાય, બરાબર?
હા, ગીર ગઢડાના એક ખેડૂત છે, તેની સાથે પણ વાત કરશું, તેની પણ શું રાય છે તેની વાત. શું નામ આપનું?
લાલજીભાઈ જયસુખભાઈ દુધાત.
લાલજીભાઈ, શું કહેવું તમારું?
મારું એક જ કહેવાનું છે, ડાયરેક્ટ બધા ખેડૂતોના ખાતા એની પાસે છે જ ઓલરેડી, તો ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં આવે. જેમ વાવાઝોડામાં 60-40 કર્યું છે ને એ વસ્તુ ન થાય, નકર આમાં રેટા કોઈ ખેડૂતના હાથમાં આવશે ને વસેટિયા ખાઈ જાય. હા,
એટલે વચેટિયા ખાય છે, કોણ ખાઈ જાય?
હવે વસેટિયા એ તો બધા જાણે જ છે કોણ ખાઈ જાય, અમારા મોઢે હું લા બોલાવો છો?
અચ્છા, તો તમને દુઃખ શેનું છે?
હા, બસ દુઃખ એનું જ છે કે આ વચ્ચે ખેડૂત સુધી નથી ભોગતું ને એ જ દુઃખ છે. ત્યાંથી 20 મોકલે તો અહીંયા 40-60 કરે એટલે ઓલાને દળતા દઈ દેવાના.
અચ્છા, મેઇન મુદ્દો સરકારને શું કહેવા માંગો છો? સર્વે કરવો જોઈએ કે ના કરવો જોઈએ?
ના જ કરવો જોઈએ. બધા જો અત્યારે નવરાત્રિમાં વરસાદ થયો ત્યારે બધા ખેડૂતનું બધું પાયમાલ જ થઈ ગયું છે, કોઈના હાથમાં કાંઈ આવ્યું નથી. અને અત્યારે ત્યારનું એમને મજાયલું આવે છે, તો ટોટલી ખેડૂત, નાનામાં નાનો ખેડૂત, મોટા મોટો ખેડૂત બધાને મળવું જોઈએ.
હવે મારું તો એવું કહેવું છે કે જે સર્વે અત્યારે જે ચાલી રહ્યો છે ઓનલાઈન કે સેટેલાઇટ જે છે, અમારે ગીર ગઢડાની અંદર એક ભાઈને 18 વીઘાની અત્યારે હાલની તકે જાહેર ઊભી છે, એને જે ઓનલાઈન અત્યારે ફોર્મ ભર્યું છે તો એની માંડવી પાસ થઈ ગઈ. તો સેટેલાઇટ શું કામ કરે છે? એવું લાગે છે કે કદાચ વાદળું આડું હોઈ ગયું છે એવું? તો આમાં સરકારની શું અમને તો કંઈ ટપ્પો જ પડતો નથી કે આમાં અમારે કરવું શું, ફોર્મ ભરવા કે ના ભરવા, કે કાલે પાછા એ ના એમ કહે કે ભાઈ અમારે તો દેવું તો ખેડૂતો વિરોધ હતો તો આમ કરું ને તેમ કરું, તો શું કરવાનું? એટલે હાલની તક
હાલની તકે માળવિયાને શેવડી ઊભી છે અને સોયાબીન પાસ થઈ ગયા, તો આ સેટેલાઇટ કઈ રીતે બતાવે છે? અને જેનું હકીકતે પાથરાને બધું બગડ્યું છે એનું કોઈનું પાસ નથી થતું. હા,
પાથરા તણાયા છે,
પાથરા તણાણા છે, માંડવી તણાણી છે, પાથરા તણાણા છે, બધું તણાણું છે અને અત્યારે જે ઊભું છે એ બધું એમને ઉગી ગયું છે.
બધું બધું નષ્ટ થઈ ગયું. અત્યારે કોઈ વસ્તુ બાકી નથી, કોઈના ખેતરમાં કાંઈ નથી. બીજા નંબરમાં અત્યારે જે રવિ પાક જે અત્યારે લોકોએ ઘઉં વાવી દીધા છે, જીરું વાવી દીધું છે, ચણા વાવી દીધા છે, જે વાવી દીધું એ પણ નષ્ટ થઈ ગયું, ડુંગળી પણ નષ્ટ થઈ ગઈ છે, ઘાસચારો બગડી ગયો છે.
ઘાસચારો બગડી ગયો તો માલઢોરનો,
તો આમાં પશુપાલનો માટે પણ મોટો પ્રશ્ન છે કે એને ચારો ક્યાંથી ઉપસ્થિત કરવો ગાયોને કે પોતાના નભાવવા માટે.
માલધારી સમાજ
કૃષિ મંત્રી જાહેરાત કરે છે કે અમે એટલા કરોડનું પેકેજ દઈએ, એટલા કરોડનું પેકેજ દઈએ છીએ. આ ખેડૂત પાસે તો કોઈ વસ્તુ મળતું નથી, તો કરવાનું ખેડૂતને હું? એક કામ કરે, અમારે સહાય કે કોઈ વસ્તુ જોતી નથી, અમને એક એક જોડી મંજીરા આપી દઈને એટલે અમે બધા ખેડૂત મંજીરા બનાવે વગાડતા થઈ જાય, બરાબર? એ સિવાય બીજું અમારી પાસે વિકલ્પ નથી.
જોઈ રહ્યા છો કે આ ખેડૂત છે તે લાલઘુમ થઈ ગયો છે, પાયમાલ થઈ ગયો છે અને કંઈ કંઈ પોતાનો રોજ ચાલી રહ્યો છે. શું કહેશો?
અને બીજા નંબરમાં અત્યારે મંત્રીઓ અત્યારે દોડતા જાય છે, એવી એવી વાતો કરે. એક તો ખેડૂત દુઃખી છે અને એમાં માંડવીના પાતરા ઉપર કે વાસ આવે છે, મોટા મોટા બૂટ પહેરી નીકળે છે. હવે આવા ખેડૂતો અત્યારે રાત દી મહેનત કરે છે, એની હાલત શું થતી ને આવા નાટકો કરીને ખોટા ખેડૂતોને દુઃખી, એક તો વેદના છે ને વધારે દુઃખી કરે છે ખેડૂતને. અને આવા કંઈ ખેતરોમાં જવાની જરૂર નથી, ડાયરેક્ટ એના ખાતામાં એને નુકસાનને વળતર ચૂકવે એવી માંગ કરવામાં આવે છે.
સર્વે થવો જોઈએ, ના થવો જોઈએ?
અત્યારે જે સરકાર જે કાંઈ આયોજન અત્યારે કર્યું છે એ અમારે ખેડૂતો માટે તો બિલકુલ નથી. લાગે છે કે એની તિજોરી ભરવાનું કે તિજોરી બચાવવાનું આયો કાવતરું હોય એવું લાગે, કારણ કે ખેડૂતોના ખેતરમાં જે કંઈ સર્વે કરે એમાં આજની પોઝિશનમાં રવિ પાક માટે ખેડૂતોએ જે કંઈ નુકસાન થયેલું હતું એ હટાવીને નવો પાક વાવવા માટે ખેડૂતે અત્યારે ખેતર ખેડી લીધા છે, તો નવું વાવેતર માટે ખેતર સફાઈ થઈ ગયા. હવે સર્વે કરવા માટે અમારા ગામમાં જ્યારે અધિકારી આવે ત્યારે મેં પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, તમારે આ સર્વે કઈ રીતે કરવાનું? તો કે ઊભો જે પાક દેખાશે એનો જ સર્વે થાય. તો જે લોકોને અત્યારે 5 દિવસ પહેલાં લેવાઈ ગયો છે તો ખેતર સફાઈ કરી નવે ખેતરની વાવણીની કરવાની અત્યારે તૈયારી કરી છે કે ઘઉં, ચણા કે વાવવ્યો છે. તો સરકારને મારો એ પ્રશ્ન છે કે આ જે ચણા છે, ઘઉં છે, એની વાવેતરની તારીખ કઈ છે પહેલાં વિચારો. ખેડૂતને પૂછો છો કે 25 વર્ષ પહેલાં હું કરતો હતો, એ કરવાની જરૂર નથી. કરવાની એ જરૂર છે કે અત્યારે કઈ તારીખે તમે હવે તમારા સરકારી આંકડા મુજબ જે આપણે વાવેતરની તારીખ હોય એ તારીખ કઈ છે પહેલાં સંશોધન કરો. એ કોઈને સરકારમાં ખબર નથી પડતી. ખેડૂત અત્યારે છે બિલકુલ દયનીય પરિસ્થિતિમાં આવી ગયો છે. તો અત્યારે ખેડૂતોને વળતર મળે, પૂરેપૂરું વળતર મળે, એના દેવા માફ થાય, એને સરકારી જે કાંઈ એને અત્યારે પૈસા આપશે કદાચ તો સર્વે કરીને 2-2, 3-3 હજાર નાખશે તો અમુક ખેડૂતને નાખી દે તો ન નાખે, પણ એનાથી ખેડૂતને દવાના પૈસા ઊભા થતા નથી, ખાતરના થતા નથી. અત્યારે મજૂરી 600-800 ચૂકવે છે. તો ખેડૂત અત્યારે પાયમાલ થઈ ગયો છે. તમામ ખેડૂતોને, અમારા તમામ ખેડૂતો, ગીર ગઢડા તાલુકો આખો નહીં, ગુજરાતભરના તમામ ખેડૂતો કે જ્યાં વરસાદથી અતિવૃષ્ટિથી નુકસાન થયું, તમામને 100% વળતર મળે. એમને જે કાંઈ ખાતામાંથી જમીનમાંથી સીસી ઉપાડેલું હોય અને દેવું કરેલું હોય એ દેવું પણ માફ કરવામાં આવે એવી સરકારને અમારી વિનંતી છે.